નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ રાજકોટના એકમાત્ર મિત્રો ચમત્કારી એવા ભિચરી માતાજીના મંદિરે. તમે મારી પાછળ જોઈ શકો છો કે સરસ મજાનું મિત્રો માતાજીનું મંદિર છે અને રાજકોટનું એકમાત્ર મંદિર તમે કહી શકો છો જ્યાં હજારોની સંખ્યામાં મિત્રો શ્રદ્ધાળુ બધા અહીંયા પહોંચતા હોય છે અને પોતાની માનતા પૂરી કરવા આવતા હોય છે. આ એક એવું રાજકોટનું એકમાત્ર મંદિર છે જે ડુંગર ઉપર આવેલું છે અને ફક્ત ખાલી મિત્રો બે કિલો મીઠાની માનતાથી મિત્રો તમારી બધા દુઃખ દૂર કરી શકો છો. ભિચરી માતાજીનું મંદિર છે, પણ કહેવાય છે ખોડિયાર માતાજીનું સ્વરૂપ છે મિત્રો. અહીંયા પણ મિત્રો તમે જેટલા પણ શ્રદ્ધાળુ જોઈ શકો છો તે બધા પોતાની માનતા પૂરી કરવા આવતા હોય છે અને હજારોની સંખ્યામાં મિત્રો બધા પોતાની માનતા પૂરી કરતા હોય છે. તો મિત્રો તમને પાછળની જગ્યાએ દેખાડું મિત્રો, આ કેટલા બધા શ્રદ્ધાળુ જો મિત્રો અહીંયા પોતાની માનતા પૂરી કરવા પહોંચ્યા છે.
માતાજીનો પ્રસાદ. બીજા એકસો ને રૂપિયા રામ ભરોસે
જો મિત્રો, તો આ તમે જે મિત્રો જે લાઈન જોઈ રહ્યા છો તે પ્રસાદીની લાઈન છે મિત્રો.
માં ભીચરમાં આપને જાજો.
દર રવિવારે મિત્રો પંદરસોથી બે હજાર લોકો પોતાની પ્રસાદી અહીંયા લઈને માનતા પૂરી કરતા હોય છે.
બીજા તમારે માવતર ભાઈ રામ ભરોસે પાંચ કિલો ચોખા માતાજીના ક્ષેત્રમાં ચાણ જગદંબામાં ભીચરીમાં આપને જાજુ આપો.
જો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા દાન પેટી આપેલી છે.
બીજા અમારે ધર્મપ્રેમી માવતર તરફથી એકાવન રૂપિયા.
યથાશક્તિ પ્રમાણે મિત્રો તમે પ્રસાદીમાં દાન કરી શકો છો.
બોલ માતની જય.
જો મિત્રો અહીંયા જોઈ શકો છો પ્રસાદી જો મિત્રો અત્યારથી ચાલુ થઈ ગઈ છે. અત્યારે સાંજનો સમય છે, રાતના નવ વાગ્યા સુધી પ્રસાદી અહીંયા ચાલુ હોય છે ભિચરી માતાજીના મંદિરે. તો આપણે સંપૂર્ણ માહિતી મિત્રો તમને વિડીયોમાં આપવાના છીએ અને માતાજીના દર્શન પણ મિત્રો તમને કરાવશું. જો મિત્રો આ ચમત્કારી ભિચરી માતાજીનું મંદિર છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને સંપૂર્ણ માહિતી મિત્રો આ ભિચરી માતાજીના ચમત્કારી મંદિરની તમને આપવાના છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે તમને માતાજીના દર્શન કરાવશું. તમે જોઈ શકો છો અહીંયા માતાજીનું ભવ્ય મંદિર છે અને તમે શ્રદ્ધાળુઓની ખાલી ભીડ જોઈને તમે અંદાજો કાઢી શકશો મિત્રો. રાજકોટનું એક ચમત્કારી ભિચરી માતાજીનું મંદિર છે. ખોડિયાર માતાજીના સ્વરૂપ કહેવાય છે મિત્રો, પણ ભિચરી માતાજીથી ઓળખાય છે. જો આ માતાજી અંદર જવાનો રસ્તો છે પગથિયે ચડીને. જો અહીંયાથી આપણે માતાજીને પગથિયે ચડીને દર્શને જશું. જો મિત્રો અહીં લખેલું છે જો જય ભિચરી માતાજી. સૌરાષ્ટ્રનું મિત્રો તો એક ભવ્ય મંદિર તમે કહી શકો મિત્રો. તમે જોઈ શકો છો જો બધા જેટલા પણ મિત્રો શ્રદ્ધાળુ તમે જોઈ રહ્યા છો તે મિત્રો પોતાની માનતા પૂરી કરવા અહીંયા પહોંચી રહ્યા છે. જો હમણાં હું તમને આગળ જઈને દેખાડું મિત્રો, આ ફક્ત દર્શનાર્થીઓની ભીડ નથી, માતાજીનો ચમત્કાર છે. માતાજીની શ્રદ્ધા છે બધા ઉપર, જે પોતાની દુઃખ લઈને આવતા હોય ને માતાજી તેમની માનતા પૂરી કરતા હોય છે.
જો અહીંયા બધા તમે જોઈ રહ્યા છો, જો તેની માનતા પૂરી કરી રહ્યા છે. જો જ્યાં માજીનાથમાં જો મીઠું મીઠાની થેલી તમને જોઈ રહ્યા છો અત્યારે. આ બધા શ્રદ્ધાળુ છે જે પોતાની માનતા પૂરી કરવા આવી રહ્યા છે. આપણે બીજી સાઈડ પણ તમને દેખાડું મિત્રો. માતાજીને માનતાની તમે વાત કરું તો મીઠાથી માનતાની શરૂઆત કરવાની હોય છે. મીઠાથી માનતાની શરૂઆત કરતાની હોય છે અને જ્યારે તમારી મનોકામના મિત્રો પૂર્ણ થઈ જાય છે ત્યારે જો અહીંયા મિત્રો લપસિયા ખાવાના હોય છે, તો તે પણ તમને દેખાડ દો. અહીંયા લપસિયા ખાવાની જગ્યા છે અને અહીંયા જો માતાજીનું મુખ્ય મંદિર છે જૂનું. જો આપણે ધીમે ધીમે આગળ જશું. જો મિત્રો ખાલી તમે ટ્રાફિક જોઈને ખાલી તમે અંદાજો લગાવી શકો છો કે આ બધા પોતાની માનતા પૂરી કરી રહ્યા છે અને લપસિયા ખાઈને એકબીજાનો વારો ધીમે ધીમે આવી રહ્યો છે. આપણે પેલી બાજુ જશું ને તમને લોકોના દર્શન કરાવશું. જો મિત્રો આ તમે જે જોઈ રહ્યા છો જે બધા પોતાની માનતા પૂરી કરી રહ્યા છે ને આ એક જગ્યા છે જ્યાં લપસિયા ખાઈને સાત લપસિયા ખાઈને મિત્રો પોતાની માનતા પૂરી કરવાની હોય છે. આ શ્રદ્ધાળુ તમે જોઈ રહ્યા છો અત્યારે. જો સાત લપસિયા વારા પરથી વારા પરથી ખાવાનું હોય છે અને તમે પાછળ ટ્રાફિક જોઈ શકો છો કે કેવડો મોટો શ્રદ્ધાળુનો ટ્રાફિક છે. જો આપણે છે અત્યારે માતાજીના ડુંગર ઉપર મિત્રો. શું નામ તમારું?
મારું નામ દીપક ધનજીભાઈ પરમાર, જામનગરથી.
તમે ક્યાંથી આવો છો? જામનગરથી આવો છો.
જામનગર.
તમે શેની માનતા રાખેલી હતી?
અમારા હરખ થયા હતા એની માનતા રાખેલી હતી.
કે દિવસે માનતા રાખેલી હતી
વરાદી પહેલાં રાખી હતી અને
અને કેટલું કેટલું મીઠું ચડાવવાની માનતા રાખી હતી?
ચાર થેલી
ચાર થેલી. અને આજે તમારી માનતા પૂરી થઈ જાય.
માનતા પૂરી.
કેટલા ટાઈમમાં પૂરી થઈ ગઈ હતી?
આ હરસ વરસ દીથી રાખી હતી, પણ હવે હાવ બંધ થઈ ગયા હરસ, હાવ મટી ગયા, એટલે અમે માનતા ઉતારવા આવ્યા છે જામનગર.
હાવ મટી ગયો. જામનગરથી આવ્યા. કેટલી થેલીની માનતા રાખી હતી અને ચડાવી કેટલી?
ચાર થેલીની બે હતી એટલે ચાર ચડાવી, ડબલ ચડાવી છે ભેગા, આખું ફેમિલી અમે.
હા, ડબલ ચડાવવાની હોય. અને સો ફેમિલી બધા તમે આવ્યા છો. બરાબર.
મારું નામ રમેશભાઈ રત્નાભાઈ ગોરી, ગામ ગોંડલ. મારી દીકરીને એપેન્ડિક્સ થઈ ગઈ હતી, એટલે એપેન્ડિક્સમાં ઓપરેશનમાં કાંઈ મને દેખાતું નહોતું, એટલે મેં ભીચરીમાંની મેં માનતા રાખી હતી કે મારી દીકરીનું ઓપરેશન નોર્મલ થઈ જાય. એટલે નોર્મલ હાવ થઈ ગયું એટલે મારી દીકરી ખાટલા ઉપરથી ઊભી થઈ ગઈ. એટલે હું અહીંયા માનતા કરવા માની આવ્યો છું ગોંડલથી.
કેદી કેદી માનતા રાખી હતી તમે?
માનતા મેં રાખી હતી પાંચ વર્ષ પહેલાં.
પાંચ વર્ષ પહેલા.
હા, તો મારી માનતા સફળ થઈ ગઈ, મારી દીકરી હાલતી ચાલતી થઈ ગઈ, બધું થઈ ગયું.
કેટલું મીઠું ચડાવ્યું માતાજીને?
માને બે માની હતી, બે વધારે ચડાવી, ચાર.
બરાબર. ગોંડલથી આવો.
હા, ગોંડલથી.
ભીચરી માતાજીનો ચમત્કાર છે.
હા, ભીચરી માનો આ ચમત્કાર છે. સાક્ષાત માં હાજર હાજર છે અહીંયા, હાજર હાજર દર્શન જ દઈ છે. જેની મનોકામના હોય ને એ મનોકામના પૂરી જ થાય છે. મનોકામના અહીંયા હોવ જે કોઈ આવે એની મનોકામના પૂરી કરીને જ જાય છે. માં કોઈને નિરાશા કરતા જ નથી અહીંયા.
શું નામ તમારું?
શોભનાબેન રામાણી,
તમે ક્યાંથી આવો છો?
માલિયાસણથી.
ક્યાંથી?
માલિયાસણથી.
માલિયાસણથી.
શેની માનતા હતી
અમારે માનતા પગ દુખતી એની હતી અને અમે શોખથી આવી જ છીએ અહીંયા દર વર્ષે.
અને તમારી માનતા કેટલી દિવસે તમે રાખેલી હતી?
મારી માનતા હતી વરસ દીથી.
વરસથી રાખેલી. એટલે તમે કેટલું માતાજીને મીઠું ચડાવ્યું?
મીઠું બે કોથળી ચડાવ્યું અને શ્રીફળ વધેર્યું.
બે કોથળી ચડાવ્યું.
હા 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 હા.
માલિયાસણથી આવો, તમારે એકદમ મટી ગયું પગમાં? જો મિત્રો, બધા લોકો પોતાની માનતા પૂરી કરીને જો અહીંયા મીઠું ચડાવતા હોય છે. તો અહીંયા પણ જોઈ શકો છો, બધા મીઠાની માનતા રાખીને અહીંયા આવતા હોય છે.
જય માતાજી બેનબા. હા હા હા, મજામાં મજામાં મજામાં. મારા બાપ, તમારો ફોન આવ્યો તો. મંદિરે પ્રાર્થના કરવાની, પ્રાર્થના પચા ખાવાના, પડી એનું ધ્યાન રાખવાનું. તમારે પેલા ઓલા મંદિરે જવાનું, બોલવાનું.
જો મિત્રો, અહીંયા માતાજીને શ્રીફળ વધારવાની જગ્યા આપેલી છે માતાજીના મંદિરની બાજુમાં જ મિત્રો. જો અહીંયા લખેલું છે મિત્રો, જો શ્રીફળ અહીંયા વધાર્યું. આ માતાજીનું અહીંયા મંદિર છે અને અહીંયા જ બધા મિત્રો પોતાની માનતા પૂરી કરીને અહીંયા શ્રીફળ વધારવા આવતા હોય છે. જો અહીંયા જો અહીંયા શ્રીફળ વધારવાનું આપેલું છે. જો મિત્રો, તમે અહીંયા આવો તો જો તમારે મીઠાની માનતા રાખવી હોય તો મિત્રો મિત્રો મીઠાની કોથળી મિત્રો અહીંયાથી જ મળતી હોય છે માતાજીના મંદિરે જ. માતાજીની ચુંદડીઓ, પ્રસાદી, બધી વસ્તુ મિત્રો જો અહીંયા માતાજીની તમને પ્રસાદીની મળી જતી હોય છે. તમે અહીંયાથી જ પ્રસાદી લઈને માતાજીને ધરી શકો છો. જો અહીંયા માતાજીના મંદિરે જ મિત્રો જો બધી પ્રસાદીને નાસ્તાની છોકરાઓ માટે વેફર બિસ્કિટની બધી વ્યવસ્થા છે અહીંયા. જો મિત્રો, જો અહીંયાથી જ મીઠાની માનતા લઈને મિત્રો મંદિરે બધા લોકો માનતા પૂરી કરવા જતા હોય છે. મિત્રો, દર રવિવારે પંદરસોથી બે હજાર માણસો મિત્રો દર રવિવારે મિત્રો પ્રસાદી લેતા હોય છે. તમે જોઈ રહ્યા છો જો પ્રસાદી ત્યારની મિત્રો સતત ચાલુ છે અત્યારે જો. અને જેટલું શ્રદ્ધાળુ મિત્રો જે અંદર આવી રહ્યા છે માતાજીના દર્શન કરવા, તમે જોઈ રહ્યા છો મિત્રો. અને અત્યારે થોડી વારમાં મિત્રો જો આરતી શરૂ થવાની છે, તો આરતીને આરતીને પણ તમને મિત્રો દર્શન કરાવશું. જો અત્યારે મિત્રો આરતીની તૈયારી બધી થઈ ગઈ છે અત્યારે જો અહીંયા. અને અહીંયા શ્રદ્ધાળુ બધા જો મિત્રો બેસી ગયા છે. આ બધું જ જેન્ટ્સની બેઠક છે ને ઓલી બાજુ બધા લેડીઝ બેઠા હોય છે. જ્યાં બધા બહેનોને બેવાની મિત્રો વ્યવસ્થા રાખી છે. જો હજી પણ મિત્રો જો શ્રદ્ધાળુ બધા અહીંયા જો ધીમે ધીમે માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે ને પોતાની માનતા ઉતારવા આવી રહ્યા છે. જો મિત્રો, અત્યારે આરતીની તૈયારી મિત્રો પૂર્ણ થઈ ગઈ છે. બધા શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓ મિત્રો જો અહીંયા બેસી ગયા છે. જો અહીંયા માતાજીનો ડ્રમ પણ આવી ગયા છે. હવે થોડી જ વારમાં મિત્રો આરતી શરૂ થવાની છે. જો અત્યારે જો આરતીની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. જો